નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની તારીખ એક બે બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ જે એકમ કસોટીઓ છે તમારી આ દ્વિતીય સત્ર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો જરૂરથી આ દરેકે દરેક પીડીએફ મેળવી લેજો અને આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી રહેશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ સાત વિષય સંસ્કૃત તારીખ એક બે બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક. કુલ પચીસ ગુણની આમાંથી એકમ કસોટી લેવાની છે, પ્રકરણ નંબર એકથી પાંચ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો અહીંયા જે વાક્યો આપેલા છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાના છે, સમજવાના છે અને કોઈપણ પ્રકારની ભૂલ ન થાય તે રીતે સુંદર અને સ્વચ્છ અક્ષરે લખવાનું છે. ચાલો તો જોઈએ. પહેલું વાક્ય, વૃક્ષાગ્રવાસી નશ્ચ પક્ષીરાજઃ. બીજું, નમસ્કારઃ ભાવેશ આગચ્છતુ. ત્રીજું, પૃથિવ્યા ત્રીણી રત્નાની. ચોથું, કુંતેશ્વરસ્ય તુ દક્ષિણધામ. પાંચમું, તવ ગ્રીવા વક્રા અસ્તિ. મિત્રો, ધોરણ સાતની તારીખ એક બે બે હજાર પચીસના રોજની આજે સંસ્કૃત વિષયની એકમ કસોટી છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, અહીંયાથી પણ તમે પીડીએફ મેળવી શકશો, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ બે. એમાં આપણને આપેલું છે કે નર નારી સમુત્પન્ના શાસ્ત્રી દેહ વિવર્જિતા. બીજું, ભોજનમ સિદ્ધમ ઇવ અસ્તિ. ત્રીજું, નમંતી ફલાની વૃક્ષા. ચોથું, જય જય મે ધરા ગુર્જરી. પાંચમું છે સહ સ્વામી ભક્ત અસ્તિ. ત્યાર પછી છે ત્રીજો વિભાગ. તો અહીંયા આપણને આપેલું છે ત્વગ વસ્ત્રધારી નશ્ચ સિદ્ધયોગી. બીજું, એકમ મોદકમ અપી સ્વીકરોતુ. ત્રીજું, મૂઢેઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. ચોથું, પુણ્ય સલીલા નર્મદા માતા. પાંચમું, સહ કુરકુરમ પશ્યતિ. ત્યાર પછી છે વિભાગ ચાર. એમાં પહેલું વાક્ય છે કસ્તુરી જાયતે કસ્માત. બીજું વાક્ય છે ભોજને રોટિકા અસ્તિ. ત્રીજું છે સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગાઃ ન પ્રવિશંતિ. ચોથું છે પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા. પાંચમું છે વૃક્ષસ્ય ઉપરી એકઃ શુકઃ અસ્તિ. ત્યાર પછી છે વિભાગ પાંચ. એમાં પહેલું ઉષ્ટઃ સ્વભાવેન બક્રઃ અસ્તિ. ત્યાર પછી બીજું ગુર્જર દેશસ્ય મહાપ્રભાવઃ. ત્રીજું છે બુદ્ધિ શક્તિ પરાક્રમ. ચોથું છે લવણમ અપી આવશ્યકમ વા. અને પાંચમું છે દ્વિજિહ્વા નશ્ચ સર્પિણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, પક્ષીરાજઃ કહ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ બી, ગરુડઃ. બીજું, દાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, દાલમ.
ત્રીજું, કે જનાઃ વિનમ્રાઃ ભવન્તિ? તો જવાબ આવશે વિકલ્પ એ ગુણીનઃ. ચોથું, ખાલી જગ્યા પુણ્ય સલીલા અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ બી નર્મદા. પાંચમું, કહ સ્વભાવેન વક્રઃ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ ડી ઉષ્ટઃ. પહેલું, બિલાડી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી માર્જારી. બીજું, રોટલી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી રોટિકા. ત્રીજું, કીદૃશા વૃક્ષાઃ નમંતી? તો જવાબ આવશે ફલિનઃ. ચોથું, ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ? તો જવાબ આવશે યમુનાયાઃ. પાંચમું, કહ સ્વભાવ ભક્તઃ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ એ કુરકુરઃ. ત્યાર પછી છે વિભાગ ત્રણ. એમાં પેલું, કા જાતમાત્રા વિનશ્યતિ? તો માપિકા. બીજું, છાશ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તક્રમ. ત્રીજું, ઉદ્યમેન કાની સિદ્ધયંતી? તો કાર્યાણી. ચોથું, ખાલી જગ્યા ઇતિહાસ વિશાલઃ? તો જવાબ આવશે વિકલ્પ બી યમુનાયાઃ. પાંચમું, કહ મનુષ્યવાણી વક્રુમ શક્રોતિ? તો જવાબ આવશે શુક્રઃ. ત્યાર પછી છે વિભાગ ચાર. વૃક્ષાગ્રવાસી કહ અસ્તિ? તો નારિકેલમ. શાક શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વ્યજનમ. ત્રીજું, સુપ્તસ્ય સિંહસ્ય મુખે ખાલી જગ્યા ન પ્રવિશંતિ? તો જવાબ આવશે વિકલ્પ સી મૃગાઃ. ચોથું, ખાલી જગ્યા તટે રાજકોટ નગરમ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ સી આજ્યાઃ. પાંચમું, કસ્ય ચક્ષુઃ વક્રાઃ અસ્તિ? તો જવાબ આવશે શુકસ્ય. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ પાંચ. એમાં પેલું, ભાત શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ઓદનમ. બીજું, કાતરઃ યુદ્ધે કિમ કરોતિ? તો જવાબ આવશે વિકલ્પ ડી પલાયનમ. ત્રીજું, યત્ર ક્રોધઃ તત્ર ખાલી જગ્યા? તો જવાબ આવશે વિનાશઃ. ચોથું, ખાલી જગ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ? તો જવાબ આવશે ગોમત્યાઃ. પાંચમું, કસ્ય ગ્રીવાઃ વક્રાઃ અસ્તિ? તો જવાબ આવશે બકસ્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો. પહેલું, ગંગા પવિત્ર નદી છે, તો ગંગા પવિત્રા નદી અસ્તિ. બીજું, પોપટની ચાંચ વાંકી છે, તો શુકસ્ય ચક્ષુઃ વક્રાઃ અસ્તિ. ત્રીજું, ચા તૈયાર છે, તો ચાયઃ સજ્જઃ અસ્તિ. ગુજરાત મારું રાજ્ય છે, તો ગુજરાત રાજ્ય મમ રાજ્યમ અસ્તિ. મીના પાણી પીવે છે, તો મીના જલમ પીબતી. ત્યાર પછી છે વિભાગ બે. મારા પિતાજીનું નામ કિરીટભાઈ છે, તો મમ પિતુઃ નામ કિરીટભાઈ. બગલાની ડોક વાંકી છે, તો બગુલા ગોદી નવનીત નતવતી અસ્તિ. અહીં ઊભા રહો, તત્ર તિષ્ઠતુ. ભારત મારો દેશ છે, તો ભારતમ મમ દેશઃ. ભાવેશ રમે છે, તો ભાવેશઃ ક્રીડતિ. ત્યાર પછી છે વિભાગ ત્રણ. આ મારી શાળા છે, તો ઈશઃ મમ વિદ્યાલય અસ્તિ. કૂતરાની પૂંછડી વાંકી છે, તો સ્વપુચ્છમ નતમ અસ્તિ. દાળ પણ સ્વીકારો, તો નાડી અપી સ્વીકરોતુ. મારું ગામ સુંદર છે, તો મમ ગ્રામઃ સુંદર અસ્તિ. માતા ભોજન બનાવે છે, તો માતા ભોજનમ સજ્જ કરોતિ. ત્યાર પછી છે વિભાગ ચાર. મહેશ ભોજન કરે છે, તો મહેશઃ ખાદતિ. તારી ડોક વાંકી છે, તો ભવતઃ ગોદી નતવતી અસ્તિ. ભોજન તૈયાર છે, તો ભોજનમ સજ્જમ અસ્તિ. અહીં પુસ્તકાલય છે, તત્ર પુસ્તકાલય અસ્તિ. હું પરિશ્રમ કરું છું, તો અહમ પરિશ્રમ કરોમિ. ત્યાર પછી છે વિભાગ પાંચ. ઊંટ રણનો રાજા છે, તો ઉષ્ટઃ મરુભૂમિ રાજઃ.
મોહન શાળાએ જાય છે તો મોહન વિદ્યાલયમ ગચ્છતિ. ગીતા ગીત ગાય છે તો ગીતા ગાયતી. ત્યાં બગીચો છે તો તત્ર ઉદ્યાનમ અસ્તિ. સિંહ શયન કરે છે તો સિંહ સ્વપીતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ અનુસાર શબ્દો મૂકી અને વાક્ય પરિવર્તિત કરવાના છે. ચાલો, તો અહીંયા કિંચિત તક્રમ આવશ્યકમ, તો અહીંયા આવશે કિંચિત વ્યજનમ આવશ્યકમ. ત્યાર પછી અહીંયા આવશે કિંચિત દુગ્ધમ આવશ્યકમ. ત્યાર પછી આવશે કિંચિત પાયસમ આવશ્યકમ. ત્યાર પછી છે કિંચિત ચાયમ આવશ્યકમ અને કિંચિત ઓદનમ આવશ્યકમ. ત્યાર પછી છે વિભાગ બે, પર્વત તો પર્વતસ્ય, તડાગ તો તડાગસ્ય, ગજ તો ગજસ્ય, ચિત્રકાય તો ચિત્રકયસ્ય અને દેવ તો દેવસ્ય. ત્યાર પછી છે વિભાગ ત્રણ, પુત્ર તો પુત્રઃ, ગજઃ તો ગજઃ, યુવક તો યુવકાઃ, શુકઃ તો શુકાઃ, મૂર્ખ તો મૂર્ખાઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, મેઘ અસ્તિ જલમ નાસ્તિ, પુષ્પમસ્તિ ઉદ્યાનમ નાસ્તિ, વૃક્ષ અસ્તિ ફલમ નાસ્તિ, વર્ગખંડ અસ્તિ છાત્ર નાસ્તિ, ધનુષ ધનસ્યુત અસ્તિ ધનમ નાસ્તિ. ત્યાર પછી છે વિભાગ પાંચ, ખાલી જગ્યા ઇતિહાસ વિશાલઃ તો નર્મદાયા, ખાલી જગ્યા ઇતિહાસ વિશાલઃ તો બ્રહ્મપુત્રાયા, ખાલી જગ્યા ઇતિહાસ વિશાલઃ તો વેદિકાયાઃ, ખાલી જગ્યા ઇતિહાસ વિશાલઃ તો ગંગાયા, ખાલી જગ્યા ઇતિહાસ વિશાલઃ તો ક્ષિપ્રાયાઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ સુભાષિતો અને કાવ્યની પંક્તિઓ પૂર્ણ કરો. વૃક્ષાગ્રવાસીનશ્ચ પક્ષીરાજઃ ત્રિનેત્રધારીનશ્ચ શૂલપાણિઃ ત્યગવસ્ત્રધારીનશ્ચ સિદ્ધયોગી જલમશ્ચ વિભિન્ન ન ઘટો ન મેઘઃ. પૃથિવ્યા ત્રીણી રત્નાની જલમિત્રમ સુભાષિતાની મૂઢેઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞમ વિધીયતે. ત્યાર પછી છે વિભાગ બે, કૃષ્ણમુખી ન માર્જારી દ્વિજિહ્વા ન સર્પિણી પંચમુખી ન પાંચાલીયો જાનાતિશ્ચ પંડિત. પૂર્વ દિશાયા રક્ષતિ કાલિકા વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયામ ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા કુંતેશ્વરસ્ય તુ દક્ષિણધામ. ત્યાર પછી છે વિભાગ ત્રણ, કસ્તુરી જાયતે કસ્માત હો હંતિ કર્ણાકુતમ કી કૃયાત કાતરો યુદ્ધ મૃગાત સિંહમ ફલાયતે. નમાંતિ ફલાની વૃક્ષા નમાંતિ ગુણાની જના સૂક્ષ્મવૃક્ષાં મુશ્ચાશ્ચ નશ્ચ નમંતિ કદાચિત. ત્યાર પછી છે વિભાગ ચાર, દ્રષ્ટિપુ દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબે ઇજ્જલમ શાસ્ત્રપૂતા વદેત વર્ણિ મનઃ પૂત સમારેચત. પુણ્ય સલીલા નર્મદા માતા સૂર્યતનયા વહતી વિપુલા સાબરમત્યા ઇતિહાસો વિશાલઃ ગુર્જર પ્રદેશે મહાપ્રભાવઃ. ત્યાર પછી છે વિભાગ પાંચ, ઉદ્યમેન હિ સિદ્ધયંતિ કાર્યાણી ન મનોરથે ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મૃખે મૃગા નરનારી સમુત્પન્ના સા સ્ત્રીદેહ વિવર્જિતા અમુખી કુરુતે શબ્દમ જાતમાત્રા વિનશ્યતિ. મિત્રો, ધોરણ સાતની સંસ્કૃત વિષયની આજે એકમ કસોટી છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતની આવનારી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.